મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. તો તમારા બધાનું અમારા નવા એક બીજા બ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. અને મારા ભાઈ વાગે સવારના 10 વાગે, 10 વાગે આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો. અને આ બાજુ તો રોટલી બનાવવાનું ચાલુ થઈ ગયું. જો લાલે, ગુડ મોર્નિંગ. તો ગાઈસ, રોટલી બનાવવાનું ચાલુ થઈ ગયું છે. અને હવે અમારે વિવાન શું ખાય? વિવાન બતાવીએ. તો ગાઈસ, વિવાન અમારે દાડેમ ખાય હે. Good morning. તો વહેલા વહેલા આજ તે
વેલા વેલા નવર થઈ ગયો ના પાડો.
ગાઈસ, આપણે ખેતરમાં આવી ગયા છીએ અને હવે આપણે ખેતરમાં જવા માટે બાઇક રોડ પર મેલી દીધું હા, અને આપણે હેડતા આવી ગયા છીએ ખેતરમાં. જોઈ લો, બાઇક પાછળ દેખાતું જ છે. પેલી બાજુ લલી આગળ આગળ જાય છે અને કૂતરા એની પાછળ પાછળ જાય છે. જબરા ઠેલી ચૂન થાય જો, પોણી પોણી બાટલો ચખાડે નહીં. તો ગાઈસ, ખેતરમાં પહોંચી ગયા. હે, શું કઈ? તો ગાઈસ, લલી બેઠી જો અને હવે કૂતરા તો પાર્લે બિસ્કિટ ખાવા આવી ગયા. શું કેવું? આ બધા શું લેવા આવ્યા કે કેવો આપણે ભાઈ ઊભા થઈ જાય ને. અને હવે લલી બેઠી. લલી, એવું કરી કે?
ત્યાંથી આરામ કરી ખેતરમાં.
ખેતરમાં આરામ કરવા આવી?
આરામ કરવા આવી. આ તો લાકડે નહીં લઈ જવાના એટલે મજા આવી.
એમાં શું મજા આવે?
મજા. શું કરે હવે?
તો ગાઈસ, પાર્લે બાર્લે નાખી દે. લા, પાર્લે લાવજી. તો ગાઈસ, કૂતરામાં પાર્લે નાખી દઈએ. તો ગાઈસ, કૂતરામાં પાર્લે તો નાખી દીધા. જુઓ, કૂતરો પાર્લે ખાય, એક અમાર ગાડીઓ આ બાજુ ખાય હે.
કોઈ કરતો નહીં તે સારું.
હે?
કરતો નહીં તે સારું છે.
વાત સાચી. જો, બે જણા ભેગા થઈને ખા. ફાઇનલી ગાઈસ, ખેતરની બહાર આપણે આવી ગયા છીએ પાર્લે બાર્લે નાખીને. હવે આપણે જવાનું હ ઘરે. અને તો અક્કન જો.
રોટલી આવી.
હે, પેલા અરે શું કઈ?
દાંતની રોટલી આવી.
દાંતાની હોટી તો આગળ જઈને લઈ લઈએ. તો ગાઈસ, હવે મળશું ઘેર જઈને. શું કહેવું? જય માતાજી. રસ્તામાં ઊભું રાખ્યું ને લલિત તો ભાઈ દાંતણ લેવા જઈ. જુઓ, અંદર લેબડાના દાંતણ લે અને આપણે ભાઈ રોડ પર ઊભા છીએ. હા, તો ગાઈસ, આ બાજુ રિક્ષા આવે છે. આપણે તો બાઇક સાઈડમાં પડ્યું.
અને આપણે ઊભા છીએ રોડ ઉપર. આંખમાં તો મારું ચોખ્ખું ચોખ્ખું દેખાય. તો ગાઈસ, લલી લાકડા લઈને આવે એટલે આપણે જઈશું. લલી, લઈ લઈ જલ્દી કર. તો ગાઈસ, બ્લોગ કન્ટિન્યુ કરજો અને મળીએ આગળના બ્લોગમાં. આગળ જઈને હવે ચાલુ કરીશું ઘરે જઈને. ગાઈસ, 6:30 થયા અને આપણે ઘરે આવ્યા છીએ રાઉન્ડ મારવા માટે. અને વૈકન તો જો બલ્લુને આ બેઠા હે અને વૈકન મરચું વાટવાનું ચાલુ હે. લાલે, મરચું વાટો હે?
મરચું પથરે તો ક્યાં પડા.
ચટણી, મરચાની ચટણી.
આ પર પથરે તો આ વસ્તા હતા જો કા.
તો ગાઈસ, જુઓ લલી, જુઓ આયતા વાટા જુઓ જોઈ.
આ જો કા.
ફાઇનલી માં અમ્મીને ખાઈ લે અને હવે હું ખાવા આવ્યો. તો ગાઈસ, હું ઘરે ખાવા આવ્યો અને વૈકન તો બે જણા ખાવાનું ચાલુ લે. જવા ખાવા તમે તો કાંઈ કામ હે બે જણ.
ખાઈ લઈએ.
ખબર હે કે કારીગર આવવાની તૈયારી છે એટલે ખાઈ લે ફટફટ.
ધ્રુવ આવે મને.
ચાલુ તો જો ને કુકુ કરે બાપ.
એ હે કાલે તો ચૂનું મોટો લોનો હે.
કોપુ જેવી લઈ. કોપુ જેવી.
હું કહું?
જતી મમ્મી કે.
આ તો કોપુ બાપુ જે છે.
કોકની પંચારી કરે તો.
ફૂલ ફૂલ લઈ જી.
હે.
પંચારી કરા.
હાની પંચાયતી?
એ નહીં, આવી કે ચોકન જઈ
હે?
હું જોઈએ.
કે.
હાની પંચાયતી કર, હાની પંચાયતી કર.
આવી કે ચોકન જઈ જતી મમ્મી એ કે પાપુ જે.
કોપુ નહીં કે હવે કાર્યાલ છે.
એવું નહીં.
પેલી હેમલીન છોકરો, પેલી હેમલી નહીં આવતી અમને તો.
હા.
એમનો છોકરો પરણાવ્યો ને આજે ફૂલ હાર કર્યા ને એમના છોકરાને.
એ તો બે બે પડેલા હતા.
એક કુંવારો હો એમની.
એકને ફૂલ હાર કર.
હા, આ ફૂલ લઈ જઈ બાપુ પર.
ના, પરણાયેલા હતા પણ એકને કોક છૂટું લીધું હતું.
ના લ્યા, એક જ પૈણા હતો ને એકનો હગઈ કરેલી હતી.
આ એ ફૂલ લઈ જઈ એટલે બધા કહું.
ચાલ લઈ દે.
આ તારે આટલા બધા ફૂલ લઈ જી, ફૂલ પાણી
જઈએ તારે.
એટલે અત્યારે હશે ને બધું એટલે.
લઈ રવિ ત્રણ જણા જે મમ્મી પપ્પા ત્રણ જણા.
કોણ કોણ ગયો?
એ રવિ ને પપ્પા ત્રણ જણા.
હમ.
આટલા બધા ફૂલ પાડીને લઈ આટલા બધા ફૂલ.
ફાઇનલી ગાઈસ, ખાવા પીવાનું ખાઈને આપણે આવી ગયા છીએ દુકાને અને દુકાને આવીને બેઠા છીએ અને 8 9 10 જેવું થયું છે. હવે આપણે દુકાન બંધ કરવાનું કરીએ એટલે અંદર સામાન બધો અંદર લઈ લઈએ, જે બહાર વળગ્યું છે પડેકો બડેકો.
કાકા, કાળા બળા લઈ ગયા.
હે, કામ આવી લઈ. હા, શું કરો? ઉકાળો? હે, ઉકાળો કરો. તો ગાઈસ, ઉકાળો કરવા માટે કાળા મારી લવિંગ આલી દઈએ. લવિંગ લે.
લે લે, કામ લઈ બરોબર. અને કઈ જશું હોય અમારે મોબાઈલ જોવો અને હોય અમારું વિમાન જોવો જો મોબાઈલ. શું ખાઈ દી? બિસ્કિટ. અને હવે ઉકાળો બનાવવાનું ચાલુ. જો આવીને બેસી ગયા મારે.
इसकी बहन की चलो जल्दी से जलपरी की पूंछ का चित्र बनाते हैं और अब इसको सिलते हैं और पहन लेते हैं। अब स्विमिंग पूल का नीचे धंस जाता हूँ और अपना।
बेबी, आज तो तुम डिसाइड कर लो, मैं या तुम्हारा बेस्ट फ्रेंड।
બધા ગઈ. હા, તો ગાઈસ, મસ્ત ફટોફટ સામાન જો થોડો તો મેળ દીધો આપણે. હોય આ બાજુ હતો એ અંદર મેં લઈ લીધો. હવે બીજા ડબ્બા લઈ લઈએ. ઓ બાપ, બધા ડબ્બા લઈ લઈએ ફટોફટ. આખા આખા પડ્યા. તો ગાઈસ, ડબ્બા તો બધા લાવી દીધા. જો ઢોકળ હતા બધા અંદર લાવી દીધા. મસ્ત ગોઠવી દઈએ હોય. આ તો પડી ગયું. તો ગાઈસ, ડબ્બા ગોઠવી દઈએ, પછી લઈશું પડેકો. તો ગાઈસ, હવે આરે લઈ લઈએ. આ બધું લટકાયેલું છે. હવે બહારનો સામાન હવે લટકણીએ લઈ લઈએ. હવે દઈએ બધું અંદર. એ બધું હવે અંદર લેવાનું ચાલુ થઈ ગયું. આ રહ્યો કાઠું કાઠું પડી નીકળી તો ગયું લે.
હવે લઈ લઈએ રૂ. ગાઈસ, રૂ તો ઉતારી લીધું. હવે આપણે શું લઈશું? પડે કવા. પડે લઈને પહેલાં ભેગા કરીએ, પછી હવે લઈએ અંદર. બસ, પેલું થોડું આખું વળગ્યું હોય તો લઈ લઈએ અને પછી મળીએ. જય માતાજી. દીવી આવી છે, જો આપણે નહોતું લેતા એટલે દીવી આપણે હાલવા આવી છે. શું કહે દી? પપ્પુ કાકા પોકાતા નહીં એટલે દીવી હાલવા આવી હે. ઉતાર લો, આટલે જો તો હેડી હતા ફોન લેવા. દેવી જઈ એના પપ્પા જોડે ફોન લેવા જઈ જોવા માટે. પછી બધા પડેકા અંદર લઈને લઈ ગયું. તો ગાઈસ, બધા કમ્પ્લીટ, બધો સામાન અંદર આપણે લઈ લીધો હો. જો.
બે તાનછેલા.
હે?
તાનછેલ.
એવું ના ખવાય.
આ પપ્પો ખાયા.
એ હે જબરું થયું.
પેલા મસાલા ખાય, પછી હવે તાનછેલ ખાવાનું શરૂ કરી દીધું.
હે? શું કે?
પેલા મસાલા ખાયો તો હવે તાનછેલ ખાવાનું શરૂ કરી દીધું.
તાનછન ખાય, તાનછન ખો.
પેલા મસાલા ખાતા હતા, હવે તાનછેલ.
એવું છે.
મને નોમ બી આવડતું
તો કઈ ગયો તો આવું
એ કૂતરું હડકાઈ થયું આપણે તમને.
એટલે બુને મારી નાખો એટલે.
કૂતરું નહીં. આપણે આવી ગયા છીએ કોમેડી શૂટિંગમાં અને એક તો બધા ભાઈબંધો બેઠા હતો, ભાઈઓ. કોમેડીનું શૂટિંગ ચાલુ છે.
લે રખો મિલે.
તો એકાંત તો કોમેડી શૂટિંગ ચાલુ હતું, તો હવે પતી ગયું, પતી ગયું ને કોમેડી શૂટિંગ તો પતી ગયું.
ના કરતા હું નહીં મેં.
તો અમારા અલ્પેશભાઈ છે ભાઈ, અમારા કિરણભાઈ છે.
ડાયરેક્ટર કેમેરામેન આપણે.
હા, અમારા મિતુલભાઈ, ઋતિકભાઈ.
નહીં મુંદો અને આરા મોબાઈલમાં અમે શૂટિંગ ઉતાર્યું છે.
આ આઈફોનમાં અમે શૂટિંગ કર્યું છે.
આ બધાના લઈ લ્યું, પછી આપણે નીકળી આવવાનું.
આ અમારા રઘુભા,
જય માતાજી.
આકાશ, આ રોહિતભા.
રોજ ભાગે જઈએ. બધું કહી દે તો તમારે કહેવાની જરૂર નહીં.
બોલો, કોક બોલો લે.
ઋત્વિક, ઋત્વિક શું બોલો?
હા, બોલો
બોલો ખા.
જય માતાજી, જય માતાજી.
મનુભા, બોલો.
જય માતાજી. આજે વિડીયો નું શૂટિંગ ચાલુ કરી નાખ્યું.
બધું કહી ઋત્વિક કહેજે તમારે.
તમે સપોર્ટ કરજો બધા ખાલી ભાઈ.
અમારા એમપી ઠાકોરનો બ્લોક આવે છે, સપોર્ટ કરજો.
સપોર્ટ કરજો એમપી ઠાકોર ને.
હા
અમારા એમપી ઠાકોરનો બ્લોક આવે છે, સપોર્ટ કરજો.
હા.
લોગ.
વ્લોગ હતું.
જય માતાજી.
અમારે તો બોલવાનું થોડી ઘણી.
બ્લોક બ્લોક
જય માતાજી, એમપી ઠાકોરનો સપોર્ટ કરજો ફૂલ.
બરાબર જો હજુ તો બોલતા કોઈ ફાવતું નહીં, ઓછું ઓછું બોલાવે.
જય મા મોગી. સપોર્ટ કરજો ભાઈ ના, આપણે સમાજ જ છે ઠાકોર સમાજ.
હા.
બાપુ બોલો.
હે.
બોલ તું બોલ.
તો બ્લોગ નો આપણે આટલે એન્ડ આલ દઈએ, બરોબર?
બરાબર.
તો બ્લોગ સારો લાગે તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો. તો મળીએ કાલના નવા બ્લોગમાં. તો જય માતાજી.
શૂટિંગ ચાલુ.
તો મિત્રો, ફાઇનલી આ ભાઈબંધો બધા આપણે કોમેડી ઉતરી જઈએ. હવે બધા માર્કેટમાં આવીએ હવે ટૂંક સમયમાં.
અમે આવીએ માર્કેટમાં. હા,
પૂરું કર્યું અમે હવે.
ઋતિક.
તો મિત્રો, અમારી ચેનલને લાઈક કરજો.